કરી એ પછી પીર થઈને પૂજાણા. ક્યારે? કે જ્યારે એ એના પાપ બોલ્યા છે. અને આપણે શું કરીએ છીએ? કોઈ પણ પાપ કર્મ આપણાથી થઈ ગયું હોય, કોઈ પણ ભૂલ થઈ હોય તો આપણે કોઈને કહેતા નથી, સંઘરી દઈએ છીએ. અને કાંઈક થોડુંક પુણ્ય કરીએ, જેમ
ઓમ ગં ગણપતયે નમઃ. ત્યારબાદ તમારા પોતપોતાના કુળદેવી માનું મનમાં સ્મરણ કરવાનું. આંખો બંધ કરીને કુળદેવી માનું મનમાં સ્મરણ કરી જાઓ. હરે ઓમ મા અંબે રામચંદ્ર ભગવાન કી, રામદેવ પીર મહારાજ કી, કૃષ્ણ કનૈયા કી, ભોળા હનુમાનજી મહારાજ.
તમારા મનના વિચાર ફરે ત્યારે એ સ્ત્રી સાથે તમને સમાગમ કર્યા બરાબરનું પાપ લાગે છે. શાસ્ત્રો તો એવું કહે છે કે જ્યાં સુધી તમારા વિવાહ કર્મ ન થાય ત્યાં સુધી સ્ત્રી છે તમારાથી મોટી છે તો એ તમારા માં સમાન છે, અને તમારાથી નાની છે તો તમારા દીકરી. મારાથી કોઈ પણ થયા હોય તો એ કર્મમાંથી મને મુક્ત કરજો. એ પછી હરોજના આપણે પાપ કર્મ કરીએ છીએ, કેવા? કાયિક, વાચિક અને માનસિક. કાયિક એટલે કે આ શરીર છે, આ શરીર દ્વારા કેટલી પ્રકારના પાપ થાય છે કે ઘણી જગ્યાએ એવી છે કે જ્યાં આપણે જવાતું નથી, છતાં આપણે ત્યાં આપણો ધંધો રોજગાર ચલાવવા માટે ત્યાં જવું પડે. કોઈ નાનું પશુ, પક્ષી, પ્રાણી, બાળક, માતા, પિતા, ગુરુ, સતી, સંન્યાસી, બ્રાહ્મણ, આ હાથ દ્વારા શરીર દ્વારા ઢોલ તાપલી થઈ જાય તો પણ એ પાપ, એ શરીરનું પાપ. બીજા નંબરનું પાપ કીધું વાચિક. વાચિક થઈ ગયો હોય તો પણ એ પાપ પાપ થાય છે. મસ્તી મજાકની અંદર પણ આપણે ગાળો બોલતા હોઈએ છીએ તો પણ એ પાપ છે. ત્રીજા નંબરનું પાપ કીધું માનસિક. માનસિક કહેતા મનથી. હલો, હવે જુઓ, તમે વાતો ન કરો પેલા. અહીંથી કામ પૂરું થાય ને એટલે તમારો મોબાઈલ લઈ અને એક વખત અહીં ફોટો પાડી દેજો આવી. એટલે એટલું બધું ન આપો કે હેઠે ઢોળ છે.
થોડું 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 હજી થોડું.
થોડું થોડું આપો. તમારે અહીંયા આવીને ફોટો પાડી જવાનો છે. તમારે કાલે શું વસ્તુ લાવવાની છે, બપોર પછી તમારે શું કામ કરવાનું છે, એનો એક ફોટો પાડી દેજો અહીંયા આવીને.
નમોસ્તુ રુદ્રેભ્યો જેખાવાદાયિખવઃ દશ દક્ષિણા દશ પ્રચેતિર્દશોદીતિર્દશોર્ધ્વાઃ તેભ્યો નમો અસ્તુ તે નો વંતુ તે ન્યાયેન સવિતા રથેન દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ના. લગાવો શરીરે, મોઢે નહીં બધે.
બધે પેલા મોઢે લગાડો, પેલા મોઢે લગાડો.
લગાવો.
કશ્યપસ્ય
થોડો અંદર વાંધો નહીં, થોડો.
એ ભાઈ, આ રામા સાનિધ્યમાં તમને આ મોકો મળે છે. આખા શરીરે ચોળો ચોળ, શરમ ન રાખ, નકર હજુ ઊભો થઈ જા.
આ હાથું જો ઉગા આપણે ઓળખાવો નથી તારો, પાછી પાણી ન કરતો.
હા એ હા ગોવતી, હા
બસ તારે એમ હોવું જોઈએ બાપુ. તારે વાયનો મીઠું પછી બગડે.
એ પાપનું પ્રાયશ્ચિત કરશો તો જ તમને યજ્ઞમાં બેસવાનો અધિકાર મળશે, નહીતર બધું ફેલ, ચેક થશે, બાઉન્સ.
રાખો હાથ ઊંચા. ઓમાયંગો વૃષ્ટિરગ્રમે દશધન્માતરં પુરઃ પિતરં જગયન સ્વાહા. લગાવો. સમજો બેટા, પાવડર લગાડતો ને એમ લગાડ. અરે આ પગે પગે લગાડ. આ તને બુસ્કોટ કઢાયો હું કામ? હા, સમજો, વાહા વાત જાય ત્યાં સુધી.
સરખું વાળમાં લગાડજો તમ તારે.
હાલો, ત્રીજી વખત આપો ભાઈ.
આમને બે આપજો.
સંવૃતઃ પૃથિવ્યેન સાચ વિશ્વકર્મણઃ સમાવર્તતાગ્રે તસ્ય જુષ્વા વિદધદ્રૂપમેતિ તન્મત્યસ્ય દેવત્વમાજાનમગ્ને. લગાવો. ઓમ ત્રાયુખંજમ જગને.
જમદગ્નેઃ કશ્યપસ્ય ત્ર્યાયુખં જતે ખુદ્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
છૂટા હાથે લગાવો, વગર શરમે.
બેનો છે ને એ હાથે, મોંએ, પગે અત્યારે લગાડો.
હાલો, ચોથી વખત.
આમાં આ શરમનો મુદ્દો નથી.
ના ના, એમના લુગડા બગડે એટલે.
આમાં લાશ કાઢવા વાળા તમારે આગળ અહીં ઊભા હોય એ કહો, કાળુજી આમ ભાગો. બીજા કોઈ લાશ કાઢવા વાળા એમ કોઈ ન ઉભા રહી શકે. કાઢ નાખો બેન, લાશો બધી કાઢ નાખો, એ ન હાલે. હા બસ.
વેદાહમેદં
પુરુષં મહંતમાદિત્યવર્ણં તમસઃ પરસ્તાત્ તમેવ વિદિત્વા તે મૃત્યુમેતિ નાન્યઃ પન્થા વિદ્યતે યનાય.
લગાવો. ત્રાયુખં
જમદગ્નેઃ કશ્યપસ્ય ત્ર્યાયુખં જદ્દેવે ખોત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
સહસ્રાચે
રેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ સભૂમિગો સર્વતસ્પૃત્વા ત્યતિષ્ઠદશાङ्ગુલम्.
બહાર વાળશે એમ શરૂ નહીં થાય. લગાવો. ત્રાયુખં જમદગ્નેઃ
જમદગ્નેઃ કશ્યપस्य ત્ર્યાયુખં જદ્દેવે ખોત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
પાંચમી વખત આપો.
પંચમઃ યે માન આયુખિમાનો ગોકુમાનો અશ્વે
હાલ હાલ,
રેખઃ માનો વીરાન દ્રભામિનો બધિરેહ વિગમંતઃ સદા મિત્વા
પુરીરિખઃ માનો વીરાન્દ્રભામિનો વધેર્યહં વિગમन्तः સદમિત્વા હવામહે.
લગાવો. ત્રાયુખં જમદગ્નેઃ
જમદગ્નેઃ કશ્યપस्य ત્ર્યાયુખં જદ્દેવે ખોત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
વેખુત્રાયુખં અસ્તુ ત્રાયુખમ. છઠ્ઠી વખત આપો.
નો ભવાનક્ષરા નિવેશની જચ્છાનઃ શર્મશ પ્રથાઃ.
લગાવો. ત્રાયુખં જમદગ્નેઃ
જમદગ્નેઃ કશ્યપस्य ત્ર્યાયુખં જદ્દેવે ખોત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
તદેવે ખુદ્રાયુખં અસ્તુ હાલો, સાતમી વખત આપો.
લોભ ન કરશો બેન. તમે તમારી પાસે લઈશું શું અમે? તમે આંગળી બોલીને આમ કરી નાખો. લઈ લે ભાઈ, લઈ લે. એને માથેથી પડતે એક ડોયો નો લો લેવામાં લોભ કરે, એને માથે નાખો ડોયો. હાલો.
ઓમ ધાન્યમસि ધેનુહે દેવાન પ્રાણાયત્વો દાનાયત્વા વ્યાનાયત્વા દીર્ઘા પ્રસિદ્ધિમાયુખે ધાન દેવો વઃ સવિતા
જનો દેવાન પ્રાણાયત્વો દાનાયત્વા વ્યાનાયત્વા યુખેધં દેવો વઃ સવિતા હિરણ્યપાણિઃ પ્રતિગૃહ્ણાત્વચ્છિદ્રેણ પાણિનાં ત્વાં મહીનાં પયોસી.
પ્રતિગૃહ્ણાત્વછિદ્રેણ પાણિનાં મહીનાં પાયોસી. લગાવો. ત્રાયુખં જમદગ્ને
જમદગ્નેઃ કશ્યપस्य ત્ર્યાયુખં જદ્દેવે ખોત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
અથ અષ્ટમઃ
ઇખવે નમઃ બાહુભ્યામ મુતતે નમઃ.
લગાવો. ત્રાયુખં જમદગ્નેઃ
જમદગ્નેઃ કશ્યપस्य ત્ર્યાયુખં જદ્દેવે ખોત્ર્યાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
નવમ
એ છૂટા ન દે હો અમને.
રાખવા દૂતા. ઓમ ત્વામ ગંધર્વા સ્વામ ઇન્દ્ર સ્વામ બૃહસ્પતિઃ
ગંધર્વાય કામોખદે સોમો રાજા વિદ્વાન
લગાવો ત્રાયુખંજમદગ્ને.
જમદગ્ને કશ્યપસ્ય ત્રાયુખં જદ્દેવે કુત્રાયુખં તન્નો અસ્તુ ત્રાયુખં.
આપો.
એને દેખાડો કે અમે અમારા પાપનું પ્રાયશ્ચિત કરીએ છીએ.
ઓમ નમોસ્તુ રુદ્રેભ્યો દેખમ વાદૈખવઃ
હાલે
તેભ્યો દશ પ્રાચીર્દશ દક્ષિણા દશ પ્રચેતિર્દશોદીચિર્દશોર્ಧ್વાः તેભ્યો નમો અસ્તુ તેનો વંતુ તેનો મૃડયન્તુ તે જંદિગ્મો જશ્ચનો દ્વેષ્ટિતમેખં જંભેદમઃ.
પ્રાચીર્દશ દક્ષિણા દશ પ્રતીતિર્દશોદીચિર્દશોર્ધ્વાઃ તેભ્યો નમો અસ્તુ તેનો વંતુ તેનો મૃડયન્તુ તે જં દિગ્મો જશ્ચનો દ્વેષ્ટિતમેખાં જંભે. લગાવો ત્રાયુખં જમદગ્ને.
યુખં જમદગ્નેः કશ્યપસ્ય ત્રાયુખં જદ્દેવે કુત્રાયુખં તન્નો અસ્તુ ત્રાયુખં.
લગાડવાનું છે.
લાગો પગે, એટે એટે મૂકો, પગે લાગો. બસ બસ બસ, તો તમે પાટલો બેન થઈ જાવ ઊભા.
સજોડે ઊભા થો.
સજોડે જ ઊભા થવાનું છે. એ રીતે બ્રાહ્મણ દેવતાને પગમાં લાગીને ભગવાન પરમાત્માને પ્રાર્થના કરવાની, કારણ કે દક્ષ પ્રજાપતિ યજ્ઞ કર્યો હતો ને તેથી ચોથું રૂપ બ્રાહ્મણને દરિદ્ર નારાયણનું દરિદ્રની ઉપમા આપી. પણ બ્રાહ્મણોએ ભોળાનાથને પગે લાગી ત્યારે એને કીધું કે બ્રહ્મા વિષ્ણુ મહેશ અમે અદૃશ્ય શક્તિ રૂપે રહીશું, પણ ચોથો નારાયણ એટલે એ રસ્તો બતાવી દે છે કે મંદિરે જા અને ત્યાં જઈને એટલું કરજે. હાલો આ બાજુ થઈ જાઓ, જોડકું જોડકું બતાવો, શ્રીફળ લેતા આવો. હા લઈ લો. હવે ઘરે જવાનું છે, ફટાફટ સ્નાન કરી.
યદેયનાય
લગાવો ત્રાયુખં જમદગ્ને.
જમદગ્નેः કશ્યપસ્ય ત્રાયુખં જદ્દેવે કુત્રાયુખં તન્નો અસ્તુ ત્ર્યાયુખં.
આપો ચોથી વખત. હાલો આપો.
દસ મિનિટ થી વધારે થવું જોઈએ નહીં કાળુભાઈ. દસ મિનિટની અંદર આની ઉપર તમે આ લમ આ લઈ અને દસ મિનિટની અંદર આ માંડવો પેલા મટી દો મને. દરેક પોતપોતાના ઘરે જાય પછી આ બધા બહેનો બેઠા છે, એ એક લાઈન થઈ જવી જોઈએ જળયાત્રાની. બ્રાહ્મણ દેવતાની વિનંતી, એક જળયાત્રાની થાળી તૈયાર કરો.
ફળ ફૂલ અબીલ ગુલાલ કંકુ, જલયાત્રા, નગરયાત્રા અને પછી સાંજ સુધી જે ફેરવવાનું હોય ને કાળુભાઈ, આ ફેરવી નાખજો, નકર અમે ભૂંગળા તમને પરત કરી દઈશું. વગર ભૂંગળા એમ કરશું અને બધું સારું કરવું એ સારું કરી દે. જો બે બે બીજી પેટી લગાડવી તો લગાડી દે, ભૂંગળા ભલે રહ્યા પણ બીજી બે હારી પેટી લગાડો, નથી મજા આવતી. હા લગાડો, હવે તમારું હોય તો લગાડો, અત્યારે જ લગાડો, ન હાલે. હવે આખા કાર્યક્રમ ભરચક હવે ચાલુ થાય છે. આ કાર્યક્રમ ચાલુ થાય છે હવે ભરચક રાત્રે નવ વાગ્યા સુધી હાલશે. અને ગામે એવું છે આનંદ વાળું, અમને આનંદ છે. થોડુંક ટાઈમ અમે વધારે લેવી છે જરૂર કરતા, પણ બાપાની પ્રતિષ્ઠા નિમિત્તે જે અમારાથી શક્ય હોય એ બધો અમે આનંદ કરાવવાનો અમે પ્રયત્ન કરશું. બાપાના વાસ ન્યાસની વસ્તુ સંજય બગદરિયા અહીં હાજર થાય. ફળ ફૂલ જે કઈ પાન બધા કીધા છે એ બધું અહીંયા હાજર કરજો. પાંચ સાડા પાંચે જરૂર પડશે બધાને. આ લોકો તમે બંધાઈ ગયા રાત્રે નવ વાગ્યા સુધી. કોઈ ઢોર બોર દોવાના હોય તો બીજે બીજા ભલામણ કરી દીજો. આ પાટલે બેઠા ઈ એટલે ઓલા ચાંદીના કડા કાઢી દે હશે ને બધા પછી ક્યાં ગયા વરજંગભાઈ? હા તારે જો પણ.
સંપત્તિ ગમે એટલી હશે, કોઈ સંપત્તિ આપણી જોડે આવશે નહીં. તમે તમારા શરીરને ગમે એટલું પતિ પત્નીના સંબંધની અંદર તમે બંધાણા છો એ પણ તમારી જોડે આવશે નહીં. કેવલ ને કેવલ તમારી જોડે આવશે તો એક કર્મ, જે તમે સારા કે નરસરા, જે સાચા કે ખોટા જે કઈ કર્મ તમે કર્યા છે એ જ કર્મ તમારી જોડે આવવાના છે. દૂધ, દહીં, ઘી, મધ, માખણ આવા પદાર્થો વેચવાની આપણને ના પાડેલી છે, કારણ કે સતયુગની અંદર, ત્રેતાની અંદર અને દ્વાપરની અંદર પણ આવું કોઈ વેચાતું.
હે બાલાણા પીરજી બાલાણા, હે બાલાણા પીરજી બાલાણા.
બાલાડા બેરા મારી રેજો રે, જો રે, જો રે, ઓહો રોમ રણુ જોવારા, હે સમરે ખબર્યું મારી લેજો રે, જો રે, જો રે, ઓહો રોમ રણુ જોવારા, હો રોમ રણુ જોવારા, પીર પોકરણ વારા, રોમ રણુ જોવારા, પીર પોકરણ વારા, હે સમરે ખબર્યું મારી લેજો રે, જો રે, જો રે, ઓહો રોમ રણુ જોવારા, હે બાલાડા બેડા મારી રેજો રે, ઓહો રોમ રણુ જોવારા. પેલો પેલો પરચો પીરે અજમલજીને દીધો રે, કુમકુમના પગલા પાડી આંગણ પાવન કીધા રે. હો બીજો બીજો પરચો માતા મિનલ દેને દીધો રે, ઉકરતી દેગ ઉતારી જગમો જય કીધો રે. રોમરણું જવારા નકળંગ ને જાવારા, રોમરણું જવારા નકળંગ ને જાવારા, હે સમરે ખબર્યું મારી લેજો રે, ઓહો રોમરણું જોવારા, હે ભાલાડા બેરા મારી રેજો રે, ઓહો રોમરણું જોવારા. ત્રીજો ત્રીજો પરચો પીરે દરજીડાને દીધો રે, કપડાનો ગોડો પીરે આકાશે ઉડાડ્યો રે. હે ચોથો ચોથો પરચો પીરે વણઝારાને દીધો રે, એની રે મિશ્રીનો વાલે લૂણો જોને કીધો રે. રોમરણું જાવારા પીર મોટા રે મહારાજા, રોમ રણુ જોવારા પીર મોટા રે મહારાજા. હે સમરે ખબર્યું મારી લેજો રે, ઓહો રોમ રણુ જોવારા. હે બાલારા ભેડા મારી રેજો રે, ઓહો રોમ રણુ જોવારા. હો પોચ મોરે પરચો બેની સગુણ લાને દીધો રે, મુવેલો બાણ જ ઉઠાડી સજીવન કીધો રે. ઓ હરિના ચરણે બાટી હરજી જોને બોલ્યા રે, તમારા ચરણોમાં પીરજી મને રાખો રે. રોમરણું જોવારા ભગતોને તારનારા, રોમરણું જોવારા ભગતોને તારનારા. સમરે ખબર્યું મારી લેજો રે, ઓહો રોમરણું જોવારા. હે બાલારા બેડા મારી રેજો રે, ઓહો રોમરણું જોવારા. એ રોમરણું જોવારા, ઓ રોમરણું જોવારા.
રામા પીર બાલાવાડા, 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 રામા પીર રણુજાવાડા, રામા પીર રણુજાવાડા.
પાપ નિવારણ ખમા ખમા મે જાવાળો પીર, ખમા ખમા ને જાવાળો પીર, ખમા ખમા ને જાવાળો. લીલાને જાને લીલા ચાબકા, હાથમાં ભાલો ને તીર, હે રણુજાના રામદેવ પીર. લીલાની જને લીલા ચાબખા, હાથમાં ભાલો ને તીર, હે રણુજાના રામદેવ પીર. પશ્ચિમ ધરામાં પીરજી પ્રગટિયા, અંતર જેવું અમીર. ઓ પશ્ચિમ ધરામાં પીરજી પ્રગટિયા, અંતર જેનું અમીર, હે રણુજાના રામદેવ પીર. લીલાને જાને લીલા ચાબકા, હાથમાં ભાલો તીર, હે રણુજાના રામદેવ પીર. લીલાની જને લીલા ચાબખા, હાથમાં ભાલો ને તીર, હે રણુજાના રામદેવ પીર. તુવરા કુળને તમે ઉજાળ્યું, મહિમાયા પરમ પાર. ઓ વચન પાળવા પુત્ર થઈને ધર્યું મનુષ્ય અવતાર, હે રણુજાના રામદેવ લીલાને જાને લીલા ચાબકા હાથમાં ભાલો તીર, હે રણુજાના રામદેવ પીર. લીલાને જને લીલા ચાબખા હાથમાં ભાલો ને તીર, હે રણુજાના રામદેવ પીર. ભાલેથી ભેરવાન માર્યો ધીરે, ભાલેથી ભેરવને માર્યો જીરે. હે ભાલેથી ભેરવાન માર્યો ધીરે. ભાલેથી ભેરવને માર્યો જીરે. કર્યો ભૂમિનો હળવો બા, એવો ડંકો વાગ્યો છે રામા પીરનો ધીરે. એવો ડંકો વાગ્યો છે રામા પીરનો જીરે. હે ભાલેથી ભેરવાન માર્યો ધીરે. ભાલેથી ભેરવને માર્યો જીરે. ગુરુભાઈ બનાવ્યો ભેરવો ધીરે. ગુરુભાઈ બનાવ્યો ભેરવો જીરે. ગુરુભાઈ બનાવ્યો ભેરવો ધીરે. ગુરુભાઈ બનાવ્યો ભેરવો જીરે. એવો કર્યો પલમાયનો ઉદ્ધાર, એવો ડંકો વાગ્યો છે રામા પીરનો ધીરે. એવો ડંકો વાગ્યો છે રામા પીરનો જીરે. હે ભાલેથી ભેરવાન માર્યો ધીરે. ભાલેથી ભેરવને માર્યો જીરે. જય હો રામા પીર, જય હો રામા પીર.
જય હો રામા પીર, જય હો રામા પીર.
રણુજા ધણી પીર રામા નકળંગી, આવો સામા સામા રે.
રણુજા ધણી પીર રામા નકળંગી, આવો સામા સામા રે.
આવો સામા સામા, આવો સામા સામા, આવો સામા સામા, આવો સામા સામા, આવો સામા સામા. રણુજા ધણી પીર.